નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. હવામાનના લેટેસ્ટ અપડેટ, તાપમાન એટલું ઘટશે કે લોકો ઠૂંઠવાશે. આ દિવસથી ગરમીની થશે શરૂઆત. વસંત પંચમીના રોજ સરસ્વતી પૂજા માટે શુદ્ધ માટીની મૂર્તિઓની અપાયો આખરી ઓપ. પ્લાસ્ટર ઓફ પેરિસની જગ્યાએ પરંપરાગત માટીની મૂર્તિની માંગ વધી. હવે પીએસઆઈની ભરતીના નિયમો પણ બદલાશે. લેખિત તથા ફિઝિકલ ટેસ્ટમાં ધરખમ ફેરફાર કરાશે. રાજ્ય સરકાર ટૂંક સમયમાં જ નવા ભરતી નિયમો જાહેર કરશે. બુલેટ ટ્રેન માટે બનશે ટ્યુબ આકારની ટનલ. ભારતની પહેલી સાત કિલોમીટર લાંબી દરિયાની અંદર ટનલનું કામ શરૂ. ટ્રેનના વિદ્યુતીકરણ કામ માટે કરાર થયા. શિક્ષણ સુધારવા નર્મદ યુનિવર્સિટીની મથામણ. બીકોમમાં છપ્પન ટકા ફેલ, હવે પેપર પેટર્ન બદલી પચાસ ગુણના પેપરમાં દસ ગુણના એમસીક્યુ મુકાશે. સમાચારોમાં વાત કરીએ તો રાજકોટ જિલ્લામાં શુક્રવારે ધોરણ નવના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ માટેની પ્રખરતા શોધ કસોટી લેવામાં આવી હતી. શહેરમાં અંદાજિત ચૌદ બિલ્ડિંગના નેવ્યાસી બ્લોકમાં સવારે અગિયારથી એક અને બપોરે બેથી ચાર કલાક દરમિયાન બે સેશનમાં પ્રખરતા શોધ કસોટી લેવામાં આવી હતી. કુલ નોંધાયેલા બે હજાર પાંચસો ને ચોસઠ વિદ્યાર્થીઓમાંથી પહેલા સેશનમાં બે હજાર ચારસો પંચોતેર અને બીજા સેશનમાં બે હજાર ચારસો તોતેર વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. બીજી તરફ વાત કરીએ તો એક બાજુ ભણે ગુજરાત અને વાંચે ગુજરાત જેવી ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, જ્યારે બીજી બાજુ બાળકોને શિક્ષણ આપવાની જેની મુખ્ય જવાબદારી છે તેવા શિક્ષકોની જ ગુજરાતમાં ઘટ જોવા મળી રહી છે. શિક્ષકોની જ અછત હોય તો બાળકોની અસરકારક અને ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવું પડકારજનક સાબિત થાય છે. બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાદ ભાજપ દ્વારા તમામ લોકસભામાંથી નાગરિકોને અયોધ્યા લઈ જવા માટેના કાર્યક્રમો શરૂ કરાયા છે, જેમાં શુક્રવારે વડોદરાથી આસ્થા ટ્રેનમાં બારસોથી વધારે યાત્રિકોને લઈ ટ્રેન રવાના થઈ હતી. વડોદરા સ્ટેશન જય શ્રી રામના નાદથી ગુંજી ઉઠ્યું હતું. શ્રદ્ધાળુઓએ જણાવ્યું કે વર્ષોની રામલલ્લાના દર્શન કરવાની ઈચ્છા અમારી પૂર્ણ થઈ રહી છે. પ્લેટફોર્મ છ ઉપરથી બારસો શ્રદ્ધાળુ રવાના થયા હતા, જે શનિવારે અયોધ્યા પહોંચશે.
રવિવાર અયોધ્યામાં વિતાવી સોમવારે પરત ફરશે. તો ભાજપ અગ્રણીઓ, રાજ્ય વિધાનસભાના નાયબ દંડક રમણભાઈ સોલંકી, પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયા ઉપસ્થિત રહ્યા હતા. સાથે મેયર પિંકીબેન સોની, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા અને શ્રદ્ધાળુઓને જય શ્રી રામના નાદ સાથે વિદાય આપી હતી. રેલવે સ્ટેશન ઉપર ઢોલ નગારા અને જય શ્રી રામના નાદ સાથે અયોધ્યા જઈ રહેલા શ્રદ્ધાળુઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રામલલ્લાના દર્શન કરવા નીકળેલ યાત્રિકોમાં મોટા ભાગે સિનિયર સિટીઝન હતા. વાઘોડિયા રોડના અડસઠ વર્ષીય રસિકભાઈ શાહ અને તેમના પાસઠ વર્ષીય પત્ની સવિતાબેને જણાવ્યું હતું કે અમોને લાગતું હતું કે આ જન્મે રામલલ્લાના દર્શન કરવા જઈ શકીશું નહીં, પરંતુ ઈચ્છા પૂર્ણ થઈ ગઈ. એલઆરડી બાદ હવે પીએસઆઈની ભરતીના નિયમોમાં ફેરફાર કરવાની તૈયારીઓ શરૂ કરવામાં આવી રહી છે. પીએસઆઈની પરીક્ષામાં એલઆરડીની જેમ જ વજનનો માપદંડ હટાવી દેવામાં આવશે. માત્ર એટલું જ નહીં, દોડમાંથી માર્કિંગ સિસ્ટમ પણ દૂર કરવામાં આવશે. તેમજ ફિઝિકલ પરીક્ષા લેવામાં તો આવશે, પરંતુ તે માત્ર ક્વોલિફાઇંગ પરીક્ષા હશે. ઉલ્લેખનીય છે કે છેલ્લે વર્ષ બે હજાર એકવીસમાં પીએસઆઈની ભરતી પરીક્ષા યોજવામાં આવી હતી. આ ઉપરાંત લેખિત પરીક્ષામાં પણ ધરખમ ફેરફાર આવશે, જેમાં ચારસો માર્ક્સને બદલે ત્રણસો માર્ક્સની પરીક્ષા જ લેવામાં આવશે. આ પરીક્ષામાં બસો ઓબ્જેક્ટિવ અને સો માર્ક્સની તેમજ ડિસ્ક્રિપ્ટિવ કોઈ એક સબ્જેક્ટ આપે અને તેના પર જવાબો લખવાના રહે છે. પરીક્ષા યોજાશે. આ અંગે સરકાર આગામી દસ દિવસમાં સત્તાવાર જાહેરાત કરશે. ગત સાત ફેબ્રુઆરીના રોજ રાજ્ય સરકારે લોકરક્ષકના વિવિધ સંવર્ગોની સંયુક્ત સીધી ભરતીની પરીક્ષા પદ્ધતિમાં મહત્વપૂર્ણ ફેરફાર કર્યા હતા, જે અંતર્ગત અગાઉ લોકરક્ષકની ભરતીમાં શારીરિક કસોટી લેવામાં આવતી હતી, એમાં દોડના ગુણ આપવામાં આવતા હતા. એને બદલે હવે દોડ ફક્ત નિયત સમયમાં પાસ કરવાની રહેશે, એના કોઈ ગુણ રહેશે નહીં. પહેલા શારીરિક કસોટીમાં ઉમેદવારોના વજનને પણ ધ્યાનમાં લેવામાં આવતું હતું, જે બાદ હવે રદ કરવામાં આવ્યું છે. કેન્દ્ર શાસિત પ્રદેશ સેલવાસમાં વસંત પંચમીના રોજ સરસ્વતી પૂજા માટે શુદ્ધ માટીની મૂર્તિઓને અપાયો છે આખરી ઓપ. તો પ્લાસ્ટર ઓફ પેરિસની જગ્યાએ પરંપરાગત માટીની મૂર્તિની માંગ વધી છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના આત્મનિર્ભરના આહવાનમાં ભાગીદારી નોંધાવતો પ્રજાપતિ પરિવાર પરંપરાગત માટીની મૂર્તિ બનાવી સંસ્કૃતિની આગળ વધારતી ચોથી પેઢી. તો સેલવાસમાં વસંત પંચમીના રોજ સરસ્વતી માતાના પૂજન માટે મૂર્તિકારો દ્વારા આખરી ઓપ અપાઈ રહ્યો છે. આગામી ચૌદ ફેબ્રુઆરીના રોજ બિહાર, ઓડિશા, કલકત્તા વાસીઓ પરદેશમાં પણ સંસ્કૃતિ જાળવી પરંપરાગત રીતે ઉજવશે સરસ્વતી પૂજા. એક તરફ પ્રદૂષણ ફેલાવનારી પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓ વેચાતી હોય છે, ત્યાં સરસ્વતી માતાજીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓની બોલાબાલા વધી છે. આ મૂર્તિઓ પાણીમાં સરળતાથી વિસર્જન થઈ શકે છે અને પ્રદૂષણથી પણ રક્ષણ મળી શકે છે. હાલ સેલવાસ ખાતે કલકત્તા, બિહાર અને ઓડિશાના મૂર્તિકારો દ્વારા આગામી વસંત પંચમીના ઉત્સવ માટે મૂર્તિ બનાવવાની તૈયારીઓ ચાલી રહી છે. આ મૂર્તિઓ પરંપરાગત રીતે માટી, ભાતના પૂરીડા તેમજ પરાળ અને બાંબુ અને શણના વપરાશ કરી મૂર્તિનું નિર્માણ કરવામાં આવે છે.
સેલવાસ ખાતે મોટી સંખ્યામાં સ્થાયી થયેલા કલકત્તા, બિહાર, ઓડિશાવાસીઓ વસંત પંચમીના દિવસે મા સરસ્વતી જન્મદિવસ તરીકેની ઉજવણી મા સરસ્વતીનું પૂજન, અર્ચન અને આરાધના કરે છે. ગુજરાતમાં પહેલીવાર એવું જોવા મળ્યું કે ફેબ્રુઆરી મહિનામાં ડિસેમ્બરવાળી ફૂલ ગુલાબી ઠંડીનો અનુભવ થઈ રહ્યો હોય. હવામાન વિભાગે ભારતના સોળ રાજ્યો માટે હળવાથી અતિ ભારે વરસાદની અને બે રાજ્યોમાં શીતલહેરનું એલર્ટ આપ્યું છે. જાણો આ વિશેષ અહેવાલમાં.
ગુજરાતમાં પણ શીતલહેરનું મોજું ફરી વળ્યું છે. ગુજરાતમાં હજી કાતિલ ઠંડીનો ઘાડો રહેશે. ગુજરાતના અનેક શહેરોમાં ઠંડીનો પારો ગગડ્યો. સુસવાટા મારતા પવનો સાથે ઠંડીનો રાઉન્ડ જોવા મળી રહ્યો છે. પવનની સાથે પારો પણ ગગડી રહ્યો છે. સવારે અને સાંજ પછી ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે કે બાર ફેબ્રુઆરી સુધીમાં વહેલી સવારે અને રાતના ભાગોમાં તાપમાન ઘટશે. આ દરમિયાન ઉત્તર ગુજરાત અને કચ્છમાં ઠંડીનો ચમકારો અનુભવાશે. પંદરથી સોળ ફેબ્રુઆરીના ફરી તાપમાન વધશે. ધીરે ધીરે પંદર ફેબ્રુઆરીથી ગરમીની શરૂઆત થઈ હોય તેવું લાગશે. ઓગણીસથી બાવીસ ફેબ્રુઆરીના વાદળછાયા વાતાવરણ વચ્ચે ગરમીનો અહેસાસ થશે. ઉનાળુ પાકના વાવેતર માટે સાનુકૂળ વાતાવરણ થતું જશે. તો અરબી સમુદ્રમાંથી ભેજ આવવાને કારણે વાદળછાયું વાતાવરણ રહેશે. રાજ્યના અમુક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહેશે, જેના કારણે બાર ફેબ્રુઆરી સુધી ફરી એકવાર શિયાળા જેવો માહોલ જોવા મળી શકે છે, જેમાં લઘુત્તમ અને મહત્તમ બંને તાપમાનમાં ઘટાડો નોંધાવાની શક્યતાઓ છે. આગાહી મુજબ હાલ અરબી સમુદ્રમાંથી વાદળો આવી રહ્યા છે, તેના કારણે લઘુત્તમ તાપમાન વધી રહ્યું છે. ગુજરાતમાં હાલ પવનની દિશા જોઈએ તો પૂર્વથી ઉત્તર પૂર્વ તરફ ફૂંકાઈ રહ્યા છે. આવામાં ગુજરાતમાં ઠંડી પ્રસરી ગઈ છે. રાત્રે અને વહેલી સવારે લોકો ઠૂંઠવાઈ રહ્યા છે. આગાહી મુજબ આગામી ઓગણીસથી બાવીસ ફેબ્રુઆરી દરમિયાન મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવશે, જેમાં તાપમાનનો પારો ફરીથી ગગડશે, એટલે એ દિવસોમાં પણ તમને વધુ ઠંડી માટે તૈયાર રહેવું પડશે. બ્યુરો રિપોર્ટ, Arvalli Samachar, Modasa.
સમાચારોમાં વાત કરીએ તો નર્મદ યુનિવર્સિટીની બીકોમની પહેલા સેમમાં અઢાર હજાર ચારસો પંચોતેરમાંથી દસ હજાર પાંચસો તેર વિદ્યાર્થીઓ નાપાસ થતા બોર્ડ ઓફ મેનેજમેન્ટે ઓનલાઈન બેઠક કરી ખાડે ગયેલા શિક્ષણને સુધારવા અધ્યાપકોનો ઉધડો લઈ પેપર પેટર્ન બદલી પચાસ માર્ક્સના પેપરમાં દસ માર્ક્સના એમસીક્યુ મૂકવાનો નિર્ણય લેવાયો છે. બેઠકમાં એવો પણ મુદ્દો આવ્યો હતો કે કોરોના વખતે ધોરણ દસમાં માસ પ્રમોશન લેનારો બેચ હાલ અભ્યાસ કરે છે. C A, C S, C M A, chamber, industry સહિતના તજજ્ઞો પાસે સૂચન મેળવવાના પણ શરૂ કરાયા છે. બીજી તરફ વાત કરીએ તો Ahmedabad Mumbai bullet train project અંતર્ગત મહારાષ્ટ્રમાં દરિયાની અંદર બનનારી દેશની પહેલી સાત કિલોમીટર લાંબી ટનલની કામગીરીનો આરંભ થઈ ચૂક્યો છે. સમુદ્રની અંદર સાત કિલોમીટર અને બહાર મળી કુલ એકવીસ કિલોમીટર લાંબી ટનલની કામગીરી શરૂ થઈ ચૂકી છે. બીજી તરફ બુલેટ ટ્રેનને વીજળીની મદદથી ત્રણસો પચાસની ઝડપે દોડાવવા વિદ્યુતીકરણની કામગીરી માટે કરાર કરી દેવાયા છે.
શહેરની સંખ્યાબંધ સ્કૂલના ક્લાસરૂમમાં હાજરી પૂરતી વખતે યસ સર કે પ્રેઝન્ટ સરને બદલે વિદ્યાર્થી પોતાનો વારો આવે ત્યારે જય શ્રી રામ બોલે છે. શહેરની પ્રતિષ્ઠિત સ્કૂલોમાં આ શરૂઆત કરાઈ છે. સ્કૂલ સંચાલકોનું કહેવું છે કે આગામી સમયમાં આ રીતે હાજરી પૂરવાનો ટ્રેન્ડ વધતો જશે. અયોધ્યામાં રામ મંદિરના નિર્માણ પછી વિદ્યાર્થીઓમાં આ અંગે જાગૃતિ આવે અને તેઓ ગર્વથી પોતાની સંસ્કૃતિ વિશે અન્ય વિદ્યાર્થી સાથે ચર્ચા કરતા થાય તે માટે સ્કૂલોએ અગાઉ રામાયણના પાત્રોની વેશભૂષામાં રેલી સહિતના કાર્યક્રમોનું આયોજન કર્યું હતું. અરવલ્લી જિલ્લામાં ખેડૂતોએ કરેલા રવિ વાવેતરનું નીલગાય, રોઝ અને ભૂંડ જેવા વન્ય પ્રાણીઓ દ્વારા ખેતી પાકનું નિકંદન, ખેડૂતોની ફેન્સિંગની તારની વાડ દ્વારા પાક રક્ષણની માંગ કરવામાં આવી છે. મેઘરજ, ભિલોડા, માલપુર તાલુકાના અંતરિયાળ વિસ્તાર એવા છે કે ત્યાં ખેતરમાં તૈયાર થઈ ગયેલા પાકના દુશ્મનો નીલગાય, રોજડા અને જંગલી ભૂંડ સક્રિય બન્યા છે. રજવાડી નગરી રાજપીપળા નજીક સ્ટેચ્યુ ઓફ યુનિટી નિર્માણ પામ્યું છે. અહીંયા રોજ હજારોની સંખ્યામાં પ્રવાસીઓ આવી રહ્યા છે. આ વિસ્તાર અને તેની આસપાસના વિસ્તારના વિકાસની હરણફાળ ગતિ વચ્ચે નર્મદા જિલ્લાનું મુખ્ય મથક રાજપીપળા વિકાસથી વંચિત થઈ રહ્યું છે, જેથી અહીંયા સ્થાનિક લોકો અને વેપારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. બીજી તરફ વાત કરીએ તો કચ્છમાં આ વખતે શિયાળામાં દર વર્ષની સમાંતર ઠંડીનો પારો મધ્યમ સ્તરે યથાવત રહેતા જનજીવનને ઉગ્ર શીત માહોલથી રાહત મળી હતી. જોકે વર્ષના આખરના દિવસોથી ઉત્તરાયણ સુધી પખવાડિયા દરમિયાન ઠંડી એક ધારી પકડ જમાવી હતી. ત્યારબાદ આંશિક રાહત સાથે ધીરે ધીરે તાપમાન ઉષ્ણ બનતું ગયું છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.